જય ચેહરમાં, જય sadhi, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. ચેહરધામ ભરૂચ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે યુટ્યુબ ચેનલ ટૂંક સમયની અંદર સારા એવા સબસ્ક્રાઈબર પચીસ હજાર જ્યારે પહોંચી જવા આવ્યું છે, તો દિલથી દરેક મારા વ્યુઅર્સને દિલથી આભારી છું. જેણે જેણે આ યુટ્યુબના માધ્યમથી જેને સપોર્ટ કર્યો છે એ દરેકનો હું ચેહરધામ ભરૂચ તરફથી આભાર માનું છું. અને ખાસ કરીને મારા એક વ્યુઅર્સ જે આ છેલ્લા કેટલા સમયથી જે મારી ચેનલ જોઈ રહ્યા છે, વિષ્ણુદાન ગઢવી, એમની દરેક કોમેન્ટ બહુ સરસ અને સારી હોય છે. દરેક એમના સવાલ કંઈક ને કંઈક સવાલની અંદર તથ્ય હોય છે અને એમની જ કોમેન્ટ પરથી આજનો મસ્ત મજાનો વિષય એટલે કે અપયો કોને કહેવાય, એમનું પ્રશ્નચિહ્ન હતો કોમેન્ટની પાછળ. મને નથી કીધું કે વિડીયો બનાવજો, પણ પ્રશ્ન ચિહ્ન ચિહ્ન હતું અને એમનો જવાબ એ કદાચ ટાઈપિંગથી ના આપી શકું એટલે આજે જ કોમેન્ટ અને આજે જ એમનો વિડીયો લઈને જ્યારે ચેહરધામ ભરૂચ તરફથી આવી રહ્યો ત્યારે અપયો એટલે અપૈયાના બે પ્રકાર હોય છે વિષ્ણુભાઈ. ઘણી વખત અપૈયો લેવડાવવામાં આવે છે અને ઘણી વખત અપૈયો માણસ લેતો હોય છે. અપૈયો એ કેવી વસ્તુ છે કે સાહેબ, જ્યાં સુધી સામ દામ દંડ બધી જ નીતિ માણસ અપનાવી લે, માણસને બધી તરફથી બધા સંજોગોમાંથી જ્યારે માણસને ઝુકાવવામાં આવે, તેમ છતાં બધા જ પ્રયત્નો કરવામાં આવે, માણસને હરાવવા માટે બધી જ કોશિશો કરવામાં આવે, ત્યારે માણસ હારી જાય છે, થાકી જાય છે, માણસને કોઈ રસ્તો મળતો નથી, કોઈ તરફથી કોઈ સપોર્ટ હોતો નથી. જ્યારે ફક્ત ને ફક્ત છેલ્લો આધાર દેવનો હોય છે ત્યારે માણસ અપયો લેતો હોય છે. અપયો લેવાનું કારણ કે જ્યારે કંઈક ને કંઈક એવી સમસ્યાનો સામનો કરવો પડે છે માણસને કે જ્યારે કોઈ રસ્તો ના હોય, ક્યાં જવું, કયા રસ્તે જવું, ત્યારે દેવ પર છોડી દેતો હોય છે. એ માતા હોય તોય ભલે, ભગવાન હોય તોય ભલે, ત્યારે માણસ એ એના ઘરનું, એના કુટુંબનું અથવા એ ગામનું જ્યારે પાણી બંધ કરતો હોય છે, જ્યારે વ્યવહાર બંધ કરતો હોય છે કે જે દિવસે આ મારું દેવ આ વસ્તુનો કે આ ન્યાય લાવે ત્યારે ઘરનું પાણી પીશ, એટલે એ અપૈયો. અને એક અપૈયો જે આજકાલ જે ચાલી રહ્યું છે, આજના ભુવા કે ભુવાજી જે કહીએ તે જ્યારે પૂછ પાડવા જતા હોય ત્યારે કહેતા હોય છે કે ફલાણી ફલાણી વાત છે, તમારા ભાઈઓ ભાઈઓનો ઝઘડો છે અને તમે પેલા ઘરનું પાણી બંધ કરો એટલે તમારો આનો ન્યાય ઊભો રહે. તદ્દન ખોટું છે અને આવું ખરેખર ના કરવું જોઈએ. કોઈ ભુવાજીએ, કોઈ દેવ સાહેબ એવું નહીં કહેતું કે સામેવાળા વ્યક્તિનું પાણી બંધ કરી દે, કોઈ માતા એવું નહીં કહેતી કે પેલા વ્યક્તિનું પાણી બંધ કરી દે, એના ઘરનું પાણી બંધ કરી દે. અપયો એટલે કોઈનું અહિત વિચારો, કોઈનું અહિત કરવાની ભાવના એટલે અપયો. અન્ન જળનો ત્યાગ એના ઘરનો, એના કુટુંબનો, એ ઘર પર એ અપયો. અપૈયા ઘણા પ્રકારના હોય છે. કોઈ દાઢી વધારીને અપયો રાખતું હોય છે, કોઈ એના ઘરનું પાણી ના પીતું હોય, કોઈ એના ઘરની આવક જાવક બંધ કરતું હોય, કોઈ એના ઘરની કોઈ વસ્તુ લેવાનું ના પાડતું હોય. એટલે અપૈયાના પ્રકાર ઘણા બધા હોય છે. પણ મુખ્યત્વે આજે ઉત્તર ગુજરાત બનાસકાંઠાથી કરી અને અમદાવાદથી કરી, પાટણથી કરી, સિદ્ધપુર, મહેસાણાનું અપૈયાનું ચલણ વધારે છે આ દેવગતિની અંદર. જ્યારે દક્ષિણ ગુજરાતમાં આનું મહત્ત્વ બહુ ઓછું છે. પણ આવો અપૈયો જે ભુવાઓ આજે કુટુંબની અંદર વારંવાર લેવડાવતા હોય છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે લેવડાવતા હોય છે, પણ ખરેખર આમ જોવા જઈએ તો ખરેખર આ વસ્તુ ખોટી છે, આનો ઉપયોગ ના કરવો જોઈએ. કારણ કે આ એક એવી વસ્તુ છે સાહેબ, તમે અપૈયો સાહેબ બને ત્યાં સુધી ના લેવો જોઈએ કોઈના ઘરનો, કોઈ કુટુંબનો. કેમ? અપૈયો તો જ્યારે માથું કપાવવાની તૈયારી હોય, જે ટાઈમે કોઈ રસ્તો ના મળતો હોય, દુનિયાથી તમે થાકી ગયા હોય, હારી ગયા હોય અને કોઈ તમારું સાંભળવાવાળું ના હોય, કોઈ ન્યાય ના મળતો હોય, કોઈ વાતનો સાહેબ પાંચ પછી કદાચ જતા કરવાનો જતા કરી દેજો, પણ અપૈયો ના લેતા કોઈ ઘરનો, કોઈ કુટુંબનો કે અંદરો અંદર કદાચ પાંચ વીઘા કદાચ છોડવાની થાય કે પાંચ વીઘા મૂકી દેવાની થાય તો એ અપૈયો ના લેતા. કારણ કે અપૈયો કે એવી વસ્તુ છે કે સાહેબ તમે સામેવાળા વ્યક્તિનું હિત વિચારો કે ઘરનું ખરાબ વિચારો. ખાડો ખોદેલો કુદરતનો ન્યાય છે, ખાડો ખોદેલો અને એ ખાડામાં પડવાની તમારી તૈયારી હોય તો જ તમે અપૈયો લેજો. કારણ કે આજે સમાજની અંદર વચ્ચે માણસ બેઠો છે, બોલતા તો બોલી જાય છે, દેવ પાસે લેતા તો લઈ લેશે વચન, જેને અપૈયો એટલે વચન કરીએ તો ચાલે કે દેવ આગળ, એટલે એ એના વહેણમાં ના રહી શકો, એટલે એ દિવસે તકલીફ તમારી ઘરે ઊભી થાય છે અને પાછું વળી અને તમારી ઘરે ને તમારા કુટુંબમાં આવે છે. એટલે બને ત્યાં સુધી કોઈનું પણ તમે ખરાબ ના વિચારતા હોય પણ કોઈ કારણોસર તમે આવેગમાં આવી જાઓ અને આવેગમાં આવ્યા પછી પોતાની જાતને કંટ્રોલ કરવી હોય, સાહેબ દેવગતિની અંદર તો આમ જોવા જઈએ તો ઘણી બધી એવી વાતો છે કે એની જેની અંદર તમારે નાની નાની વાતમાં ધ્યાન રાખવું પડે છે. ઘણી વખત માણસ એટલો આવેગમાં આવી જાય છે કે પોતે ભૂલી જાય છે કે પોતે શું કરી રહ્યો છે. સાહેબ એવું બને કે જ્યારે કુટુંબની અંદર આજે નાના મોટા ઝઘડા ભાઈઓ ભાઈઓ વચ્ચે, કુટુંબ વચ્ચે થતા આવે છે અને થાય છે, ત્યારે માણસ એટલો બધો સ્વાર્થી બની જાય છે કે પોતે આવેગમાં આવી અને કહી દે છે કે ફલાણા ભલાણા ઘરનું આજથી પાણી બંધ, આજથી એમના ઘરનું હરામ છે. સાહેબ તમે હરામ કરો, પણ સમય જતાં સમય બળવાન છે, સમય મજબૂત છે. સમય જતાં સમયની સામે કદાચ તમારે ઝૂકી જવું પડે અને હારી જવું પડે, તે દિવસે એ ઘરે જવું પડે. અને એ ઘરે જાઓ તો તમે કયા મોઢે જાઓ અને કઈ રીતે કહી શકો કે તમારા ઘરનું પાણી બંધ છે, તમારા ઘરનું નહીં ખાઈ શકતો. સાહેબ સમાજમાં રહેવાનું છે માણસે. કોઈ પણ વસ્તુ, કોઈ બી ઘટના બની ગઈ હોય, કોઈ વાત બની ગઈ હોય, પહેલાં તમે સમાજમાં ચર્ચા કરી શકો. સમાજ એ મા ને બાપ છે, સમાજની અંદર વાત કરી શકો. સમાજથી સોલ્યુશન ના આવે તો તમે ભારતનો કાયદો છે, કાયદાનો તમે સહારો લઈ શકો અને કાયદાના સહારાથી કદાચ એનું સોલ્યુશન ના આવે તો સાહેબ જતું કરી દો, છોડી દો, ભાવના રાખો, તમે સાચા છો તો કુદરત એનો ન્યાય લાવશે. પણ અપયો ના લેશો, કારણ કે અપયો સામેવાળાનો તો નાશ કરે જ છે, પણ વળતો વળે તો તમારા ઘરનો નાશ નિશ્ચિત છે. કારણ કે તમે દેવના નિયમમાં એના વેણમાં નથી રહી શકવાના. જ્યારે કુદરત દેવ એક એવી શક્તિ છે કે જ્યારે કોઈ વરદાન આપે તો એની પાછળ શ્રાપ બી હોય છે, અને કોઈ વખત શ્રાપ આપે તો એની સાથે વરદાન પણ હોય છે. એટલે કંઈક એવું ના બને કે જે અપયો તમે લીધો કોઈના ઘરનો અને જે દિવસે તમારે એની ઘરે જવું પડે તે તમારી પાસે એનો કોઈ સવાલ ના હોય, એ તમે દેવને જ્યારે પૂછો ત્યારે તમારે એની પાસે તમારી પાસે જવાબ ના હોય. સાહેબ જે વખતે ન્યાય થાય ત્યારે તમારી પાસે કોઈનો પ્રશ્ન ના હોય કે તમે કયા કારણે. આજે તો નાની નાની બાબતની અંદર માણસ અપયો અને દેવ ને દેવ ભળાવતા હોય છે. અને ઘણી વખત આજના યુગમાં આજના ભુવાપણીની અંદર જોઈએ તો ભુવા પણ કહેતા હોય છે કે પેલાના ઘરનું ફલાણાના ઘરનું પાણી બંધ કર્યું. સાહેબ કોઈ દિવસ કોઈ માતા, કોઈ દેવ કોઈને નથી કહેતું. ઉપરથી દેવ ઉતરીને કોઈ દિવસ કોઈને નથી કીધું, કોઈ ભુવા નથી કીધું કે ફલાણા ઘરનું પાણી આને બંધ કરાવી દે. માણસ પોતાના લાભ માટે, પોતાના સ્વાર્થ માટે બીજાનું અહિત કરવા તૈયાર થઈ જાય એ ભૂવો ના કહેવાય, એ માતા ના કહેવાય. કોઈ માતા કોઈ ભાઈઓને જુદા ના પાડે, કોઈ દેવ કોઈ જગ્યાએ કોઈ જુદું નહીં પાડતું. કંઈક ને કંઈક આપણી ખામી, આપણી કમીના લીધે માણસ જુદો પડતો હોય છે. પણ જુદો પડ્યા પછી બાર મહિને, છ મહિને, બે વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે, વીસ વર્ષે એક દિવસ એ ભેગું બેસવું જ પડશે અને ભેગું થવું જ પડશે. અને બીજી વસ્તુ કહું તો અપયો કોઈ બહારનો વ્યક્તિ નહીં લેતો. જ્યારે અપૈયાની વાત આવે ત્યારે કંઈક ને કંઈક ખૂણે ખાંચે કંઈક ને કંઈક પોતાનો સંબંધી, કુટુંબનો ભાઈ, કુટુંબનો સગો અથવા કોઈ પોતાનો વાલો હોય છે કે જ્યારે કંઈક ને કંઈક આવા પ્રસંગની અંદર, જ્યારે કોઈ સારા પ્રસંગની અંદર અથવા કોઈ એવા દુઃખદ અવસરની અંદર, દુઃખદ પ્રસંગની અંદર કંઈક ને કંઈક માણસને ભેગું બેસવું પડે છે અને ભેગું ઉઠવું પડે છે. તેમ છતાં માણસ આજે આ દેવના નામ પર, દેવની આડ ઉપર અને દેવની વાત પર પોતે કંઈક કોઈકને ડરાવી, ધમકાવી અને ખોટી રીતે પોતાના ઘરનો અથવા બીજાના ઘરનો અપયો લઈ માણસને દુઃખી કરવાની કોશિશ કરે છે. પણ અંતે જે કંઈ આ ઘટના બને છે, જે કંઈ આ વાત બને છે, એની અંદર પોતે જાતે દુઃખી થતો હોય છે. એવા હજારો દાખલો મેં ના મારી નાની ઉંમરની અંદર જોયા છે કે જેણે જેણે બીજાના ઘરના અપૈયા લીધા છે અને જ્યારે આવતાને જતા થઈ ગયા છે ત્યારે એમની પાસે સવાલ કે એવો જવાબ નથી હોતો કે હું તમારી ઘરે નહીં આવી શકું તો કેમ નહીં આવી શકું, એવું સામાજિક કોઈ એમની પાસે કારણ નથી હોતું. અને છેતે લાસ્ટમાં કોઈ ભુવા પાસે જઈ કહે છે કે અમારે ફલાણે ફલાણાની જગ્યાએ અપૈયો લીધો હતો, પણ હવે અમારે જવું પડશે, તો હવે શું કરીએ? પોતે એવો ગૂંચવાઈ જાય છે કે જેનો સવાલ એનો જવાબ પોતાની પાસે નથી હોતો. અંતે પોતે કરેલી ભૂલનો પસ્તાવો કરી, મનમુઠી ધર્માદો કરી અને પછી એ વ્યક્તિને એની ઘરે જવું પડે છે. ત્યારે કેવી ઘટના બનતી હોય છે, કેવી વાત બનતી હોય છે. પણ વિષ્ણુદાન ગઢવીના આ ટોપિકને ધ્યાનમાં આપતા આજે ફરીથી કહું છું કે અપયો એટલે અપૈયાના બે પ્રકાર, એક લેવડાવવામાં આવે છે, એક લેવામાં આવે છે. જ્યાં સુધી પોતાનું માથું ના કપાઈ જાય એવી પોઝિશન ના આવે, પોતાનું મસ્તક શરીરથી જુદું થઈ જાય એવી પોઝિશન ના આવે, ત્યાં સુધી કોઈ દિવસ કોઈના ઘરનો અપયો કે કોઈ દિવસ કોઈને માતા ના ભળાવવી જોઈએ. કારણ કે દેવ એક એવી વસ્તુ છે સાહેબ, ભળાવવાની વસ્તુ નહીં, એ તો ઓતેડાની વસ્તુ છે કે સાહેબ કોઈ તમારી અંદર હળી કરે તો તમારે માતા મૂકવાની જરૂર ના પડે, એ તો આપોઆપ પહોંચી જાય, એમના માતા કહેવાય. બાકી વારે ઘડીએ તમે કોઈને માતાના નામથી બીવડાવતા હો અને માતાના નામથી ધમકી આપતા હોય તો તદ્દન ખોટી વસ્તુ છે અને આવું કોઈ કોઈ દિવસ ના કરવું જોઈએ. તો જય ચેહરમાં, જય sadhi. અને ફરીથી વિષ્ણુદાન ગઢવીને નમસ્કાર અને મારા અવનવા વિડીયો જોવા બદલ આભાર કે સાહેબ, સાચા વ્યુઅર ને સારા વ્યુઅર્સ જ્યારે વિડીયો જોતા હોય અને કોમેન્ટ કરતા હોય ત્યારે અમને મજા આવે છે વિડીયો બનાવવામાં. અને ખરેખર એક આ ચેનલને ચાલુ કરવા માટે એક નાના અમથા માધ્યમથી અને ખાલી રમત રમતમાં જ્યારે ચેનલ કરી હોય અને આજે પચીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હોય તો આપ સૌનો આશીર્વાદ ગણું, મા ચેહરની આશીર્વાદ ગણું અને આશીર્વાદના લીધે આજે આપણી ચેનલ ચાલી રહી છે. તો ફરીથી જય ચેહરમાં, જય sadhi માં, જય ગોગા મહારાજ અને દરેકનો દિલથી આભાર. અવનવા વિડીયો બનાવતા રહીશું અને આપ જોતા રહેશો એ સૌ પાસે આશા રાખું છું. જય ચેહરમાં, જય sadhi માં, જય ગોગા મહારાજ. ફરીથી જય મા હિંગળાજ.